એક એક ગામમાં હું ફરું છું મેં ક્યાં એમને નહીં વાત કરતો બે દિવસ મીટિંગ માટે ચાલે છે અરે નવું ચાલુ કરેલા પેચવર્ક તો કરાવો નવું કરશો અમને ખબર છે ક્યારે ચાલુ કરવું નવું આ ચોમાસું પૂરું થઈને કેટલો સમય થઈ ગયો તે બને આવું થોડું ચાલતું હોય યાર અધિકાર માં અહિયાં વડાપ્રધાન આવવાના હોય મુખ્યમંત્રી આવવાના રાતોરાત બધું થઈ જાય ને લોકો માટે તમે ના કરો તો કઈ રીતનું ચાલી યાર માત્ર પ્રજાના પૈસા ટેક્સ ના પૈસા નથી કરવાના રથયાત્રા ને વિકાસ મહોત્સવ અમૃત મહોત્સવ નથી કેટલો ખર્ચો પાડ્યો રિપેરિંગમાં સાઈડ કટિંગમાં નાળામાં કેટલો ખર્ચો પાડ્યો ચોમાસા દરમિયાન મેન્ટેનન્સમાં ચોમાસામાં કેટલું તમારા બીજો તો આમાંથી ઉભા રો ભાઈ બોલો મેમ છો ચોમાસા તમે

આટલી આટલી સરસ જગ્યા તમને કામ કરવાની તક મળી છે આ આદિવાસી ગરીબ લોકો છે બધા એમનું કામ કરશો પુણ્ય મળશે હા એજ કેમ છે આપણને બધાને સેવા કરવાની તક મળી છે તમને આટલી બધી

નજીક જ છે એવો ના થાય પચાસ કિલોમીટર પ્લાન્ટ હોય માલ લાવતા ઠંડો થઈ જાય મહિનામાં રોડ નાનો હોય કે મોટો હોય સાઈડ પુરણ કરાવો બધા તમે ત્યાં ત્રણ લિયર નું હોય તો ત્રણ લિયર પરફેક્ટ થશે કામ નું બધા ઓળખાયું છે ડબલ બોડી રોડ આપડો કરેલો છે

ચોમાસામાં અમે ચીપડેમ બનાવવા તલાવડી બનાવી બિલો બોત સાત આઠ કરોડ ના રેજ વાળા જિલ્લા પંચાયત માં લેવા આવ્યા છે જિલ્લા પંચાયત ની

આપી <Santhus> છે <Santhus> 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 <Santhus>